નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજનો દિવસ ગુજરાતને યાદ આવે છે. પચીસ જૂન અને પચીસ મે, એક મહિનો, આ બંને તારીખો વચ્ચે અને આ બંને મહિનાઓ વચ્ચે આપને થતું હશે કે આ દિવસ કેમ યાદ આવે છે. આપને જણાવી દઈએ કે આજનો દિવસ એટલે યાદ આવે છે કે પચીસ મે બે હજાર ચોવીસને શનિવાર હતો. શનિવારની એ સાંજ અને એ દિવસ ગુજરાત માટે કાળો દિવસ સાબિત થયો. તંત્રની બેદરકારીના કારણે ત્રણ ત્રણ વર્ષથી ગેરકાયદેસર રીતના ચાલતા ગેમ ઝોનમાં એકાએક અચાનક આગ લાગી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અઠ્યાવીસ લોકો જીવતા હોમાઈ ગયા. રાજકોટના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડે ગુજરાત અને દેશને હચમચાવી દીધો. આ અગ્નિકાંડને આજે એક મહિનો થયો છે, છતાં હજુ આ આગની જ્વાળાઓ સરકાર સહિત અધિકારીઓને દઝાડી રહી છે. બીજી બાજુ આ આગ આજે પણ મૃતકોના પરિવારોના હૃદયમાં સળગતી જોવા મળી રહી છે અને એક મહિના બાદ પણ આ પરિવારોના આંસુ સુકાતા નથી. આ પરિવારો ન્યાય માટે વલખા મારી રહ્યા છે. આ કાળમુખા અગ્નિકાંડમાં કોઈએ ભાઈ તો કોઈએ બહેન તો કોઈએ દીકરો તો કોઈએ દીકરી તો કોઈએ પોતાનો પતિ તો કોઈએ પોતાના પિતા ગુમાવ્યા. એક તો દંપતી જ આ અગ્નિકાંડમાં અનંત યાત્રાએ સ્વર્ગધામમાં સધાવી ગયું. આપને જણાવી દઈએ કે અગ્નિકાંડના વિરોધમાં આજે રાજકોટ બંધ પાડી રહ્યું છે. આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા ગુજરાત કોંગ્રેસે બંધનું આહવાન કર્યું છે. રાજકોટ શહેરના નાના મવા રોડ પર માર્ચ બે હજાર એકવીસથી ટીઆરપી ગેમ ઝોન કાર્યરત હતો. શબ્દ એટલા માટે ઉપયોગ કરવો પડે છે કારણ કે આજથી બરાબર એક મહિના પહેલા પચીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજના પાંચ ત્રીસ વાગ્યાની આસપાસ ગુજરાતના લોકો પોતાના નોકરી ધંધામાં કાર્યમાં વ્યસ્ત હતા, ત્યારે રાજકોટની એક ઘટના સામે આવી. સાડા પાંચ વાગ્યાની આસપાસ આ ગેમ ઝોનમાં મોટી સંખ્યામાં લોકો આનંદ અને ઉલ્લાસ અને ખુશી સાથે પોતાના પરિવાર સાથે, મિત્રો સાથે ખુશીની ક્ષણો વિતાવતા હતા, ત્યારે બેદરકારી દાખવી સ્નો પાર્ક માટે વેલ્ડિંગ કાર્ય વેલ્ડિંગ કામ ચાલુ કરવામાં આવ્યું. આ વેલ્ડિંગ કામનો તણખો નીચે પડ્યો અને આગની શરૂઆત થઈ. આ આગે માત્ર ગણિત ગણતરીની મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને સિત્યાવીસથી વધુ લોકો એટલે કુલ અઠ્યાવીસ લોકો જીવતા હોમાઈ ગયા.
ફાયરની ટીમો, પોલીસની ટીમો, રાજ્ય સરકારના મંત્રીઓ રાત લગીમાં દોડી ગયા, પણ અઠ્યાવીસ પરિવારોએ પોતાના દીકરા, પોતાની દીકરી, પોતાના પતિ, પોતાના પિતાને ખોયા. ત્યારબાદ લોકોનો આક્રોશ અને ગુસ્સો જોતા રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરી અને આ તપાસ દરમિયાન પંદરથી વધુ લોકોની ધરપકડ થઈ, જેમાં રાજકોટ મહાનગરપાલિકાના ક્લાસ વન અધિકારી Mansukh Sagathiya, class two officer Bhikha Theba સામે પણ એસીબીમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી. તેમની સાથે રાજકોટના ફાયર ઓફિસર ઇલિયાસ ખેરની ધરપકડ કરવામાં આવી. આપને જણાવી દઈએ કે આ ગેરકાયદેસર ચાલતા ટીઆરપી ઝોનની પાછળ જે મનસુખ સાગઠિયાનું જે પ્લાનિંગ માનવામાં આવે છે, તેમની પાસે અપ્રમાણ એટલે કે દસ કરોડથી વધારે મિલકત અને સંપત્તિ હોવાનું સામે આવ્યું છે. તેની સામે એસીબી અલગથી ફરિયાદ દાખલ કરી છે. આપને તે પણ જણાવી દઈએ કે ભીખા ઠેબા પાસે પણ ઓગણએંસી લાખથી વધુ મિલકત અને સંપત્તિ છે. અલગ અલગ સુરત પોલીસ એજન્સીઓ, અલગ અલગ રાજ્ય સરકારની એજન્સીઓ તપાસ કરી રહી છે. એટલું જ નહીં, મનસુખ સાગઠિયાએ તો પોલીસ તપાસને ગેરમાર્ગે દોરવા ડુપ્લિકેટ મિનિટ બુક પણ બનાવી હોવાનું પણ સામે આવતા પોલીસે એ અંગે પણ અલગથી ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં એવા હતભાગી પરિવારો છે કે જે આજે પણ તે દિવસ, તે રાત, તે હોસ્પિટલ યાદ કરતા તેમની આંખમાંથી આંસુ આવી જાય છે. તે લોકો હાથમાં બેનરો લઈ, હાથમાં પેમ્પલેટ લઈને સરકારને વિનંતી કરી રહ્યા છે કે અમને ન્યાય આપો, પૈસા આપવાથી અમારા ઘરની ખોટ પૂરાતી નથી, અમારા ઘરનો દીકરો જીવતો આવતો નથી, તમે અમને ન્યાય આપો. સરકાર કહે છે કે એસઆઈટીની રચના કરી, સરકાર કહે છે કે પોલીસ તપાસ કરે છે, પણ વિપક્ષ આરોપ લગાવી રહ્યો છે કે એસઆઈટીની રચના જ એટલે કરવામાં આવી કે મોટા માથાઓને બચાવી શકાય અને નાની માછલીઓ સીધી જેલમાં જાય. આ ગેમ ઝોનમાં જે તે સમયના પૂર્વ આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ પણ આવક જાવક કરતા હતા યા બર્થડે પાર્ટીઓ કરતા હતા, તેના ફોટા પણ સોશિયલ મીડિયામાં viral થયા. આ ગેમ ઝોનની આગની પાછળનું કારણ તો સરકારે શોધી લીધું, પણ સરકાર હજી તે અઠ્યાવીસ લોકો જે મૃત્યુ પામ્યા તેની પાછળના મુખ્ય અધિકારીઓ કોણ છે તેને સરકાર શોધી નથી શકતી.
રાજ્ય સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી દર વખતે આવી ઘટનામાં એક બયાન આપે છે કે જે પણ દોષિત હશે તેને સજા કરવામાં આવશે છે, પણ આ એક મહિનો થયો, તમે કોને સજા કરી શક્યા? માત્ર શું ટીપીઓ જવાબદાર છે? માત્ર આરએમસી જવાબદાર છે? તે આઈએએસ છે, આઈપીએસ અધિકારી, તત્કાલીન પોલીસ કમિશનર, તત્કાલીન રાજકોટના મ્યુનિસિપલ કમિશનર જવાબદાર કેમ નથી? તેમણે આટલી મોટી બેદરકારી કેમ દાખવી કે એક સાથે અઠ્યાવીસ લોકો મૃત્યુ પામ્યા? આ પરિવારના ઘરે આજે પણ માતમ છે. આ પરિવાર જ્યારે જમવા બેસે છે ત્યારે તેમને તેમનો દીકરો, તેમની દીકરી, તેમના પિતા કે તેમના પતિનો ચહેરો યાદ આવે છે. અનેક પરિવારો ઉજળી ગયા. અનેક યુવાનો કે જે પોતાનું ભવિષ્ય બનાવવા માંગતા હતા તેઓ પણ મૃત્યુ પામ્યા. bb news gujarat આ અઠ્યાવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવે છે. સરકારને પણ વિનંતી છે કે જે પણ દોષિત હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવે. આ આંસુ સુકાતા નથી અને જોઈ પણ નથી શકાતા. પાંચ દિવસ, પંદર દિવસ, એક મહિનો, બે મહિનો, ત્રણ મહિના લોકો આ પીડિત પરિવારની સાથે છે, પણ ત્યારબાદ આખી જિંદગીનો જે ખલીપો હશે તેને કોણ પૂરી શકશે? તે સૌથી મોટો સવાલ છે. નાની નાની દીકરીઓ હાથમાં સ્લોગન લઈને સરકારને વિનંતી કરે છે કે મને મારા પિતા પાછા આપો. સરકારે ચાર લાખની સહાયની જાહેરાત કરી, લોકોએ જાહેરાત કરી, પણ રૂપિયાથી કદાચ કોઈ ઘરનો ખૂણો ક્યારેય ભરાતો નથી. તે ઘરનો ખૂણો હંમેશા ખાલી રહે છે અને તે ખાલી ખૂણો જ ઘરનાઓને સૌથી વધારે યાદ આવે છે. અમે ફરી એકવાર ગુજરાતની જનતા તરફથી, bb news તરફથી આ અઠ્યાવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.